What is deadlock? Deadlock શું છે? Deadlock એક ઓપરેટિંગ સિસ્ટમનું એક એવી કન્ડિશન છે કે જેના અંદર મલ્ટિપલ પ્રોસેસીસ એકબીજાને ઓવરઅપ થઈ જાય છે. મતલબ ઓવરલેપ એ રીતે થઈ જાય છે કે આગળ કોઈ બી પ્રોસેસ પોતાનું એક્ઝિક્યુશન નથી કરી શકતી. એક એક્ઝામ્પલ આપ્યું છે કારનું કે જ્યાં એક કાર રસ્તા પર જતાં જતાં ઊભી રહી જતા તેની સામેથી આવતી કારને ઊભું રહેવું પડ્યું. Okay, just see over here, આ કાર જે આ સાઈડથી આવી રહી હતી એ અહીંયા એને પોઝ થઈ ગઈ. નાવ આ બાજુથી આવતી કાર અહીંયા, એને અહીંયા ઊભું રહેવું પડ્યું, એના લીધે આ કારને વેઇટ કરવો પડ્યો. એના લીધે હવે આ કારને હવે એવી કન્ડિશન થઈ ગઈ છે કે આ કોઈ બી કારમાંથી કોઈ બી કાર આગળની ડાયરેક્શનમાં નહીં જઈ શકે. મતલબ પોતાનો જે પાથ છે, રિસોર્સ છે, એને ટોટલી એને બ્લોક કરી દીધા છે. ઓકે, આ જ છે Deadlock, કે એક એવી કન્ડિશન કે જ્યાં આગળ હવે કોઈ પ્રોસેસને એક્ઝિક્યુશન નહીં થઈ શકે. મતલબ જે રિસોર્સિસ છે એકબીજાને એ રીતે યુઝ કરી દીધા કે આગળનું કોઈ એક્ઝિક્યુશન નથી મળી રહ્યું. સો પ્રોસેસ જ્યારે રિસોર્સ જોડે રિક્વેસ્ટ કરે છે ત્યારે રિસોર્સ એને રિવર્ટ આપે છે, ઓકે, હોલ્ડ કરે છે. ઇન સચ કેસ સિનારીઓ કે મારી એક પ્રોસેસ ડિપેન્ડન્ટ છે એક બીજી પ્રોસેસ ઉપર. માની લો કે હું એક પ્રોગ્રામ લખ્યો છે મેં, સી પ્રોગ્રામ, જેનું કામ છે કોઈક વેબસાઇટ ઉપરથી ડેટાને સ્ક્રેપ કરીને લાવવાનું, બટ સમહાવ મારું એ વેબસાઇટનું સર્વર જ ડાઉન છે, તો હું આ રિસોર્સને પૂરો નહીં કરી શકું. Okay, this is the condition કે જ્યાં Deadlock અકર થાય છે કે same resources multiple processes use કરે છે, એને એના લીધે આ એક સિનારીઓ અકર થાય છે. Set of processes is a deadlock if each process in a set of waiting. મતલબ દરેક પ્રોસેસને અહીંયા વેઇટ કરવો પડી રહ્યો છે. અહીંયા ટ્રાફિકમાં આપણે જોઈ શકીએ કે દરેક કારને અહીંયા વેઇટ કરવો પડી રહ્યો છે, દરેક રિસોર્સ અહીંયા હોલ્ડ ઉપર મૂકી રહ્યો છે. ઓકે, તો આ કેસ છે કે જ્યાં પ્રોસેસીસ વેઇટિંગ કન્ડિશનમાં જતી રહે છે, જ્યાં વેઇટિંગ કન્ડિશન પ્રોસેસીસ માટે ક્રિએટ થાય છે દરેક પ્રોસેસીસ માટે. That is the case for deadlock. તો આનાથી બચવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Deadlock is are the set of block processes each holding a resource and waiting to acquire a resource held by another process. હવે જોઈએ Deadlock અકર્સ એના લીધે થાય છે. Mutual exclusion. Each resource is either currently assigned to the exactly one process or available. અગર only one process at a time can be, મતલબ એક ટાઈમ પર એક જ રિસોર્સને તમે એક જ રિસોર્સ એક જ પ્રોસેસ એક્સેસ કરશે. ઓકે, અગર એક કરતાં વધારે પ્રોસેસ એને એક્સેસ કરવા જશે તો એક મ્યુચ્યુઅલ એક્સક્લુઝનની કન્ડિશન બની જશે કે જ્યાં બીજી પ્રોસેસને હવે વેઇટ કરવો પડી રહ્યો છે. Okay, hold and wait. Process currently holding resources granted earlier can request more resources. મતલબ કે એક એવી કન્ડિશન કે જ્યાં બીજી પ્રોસેસ બીજા કન્ટિન્યુઅસ રિસોર્સિસને કોલ કરી રહ્યા છે એક્સેસ કરવા માટે, તો આ કન્ડિશનમાં શું થશે કે એક પ્રોસેસ કન્ટિન્યુઅસ ઘણા બધા રિસોર્સિસને કોલ કરીને પોતાને એક્ઝિક્યુટ કરી રહી છે, પણ એની માટે તેને બીજી જે નાની પ્રોસેસ છે એને અહીંયા વેઇટ કરવો પડી રહ્યો છે. No preemption, previously granted resources can not be forcible taken away અને સર્ક્યુલર વેઇટ. તો the next, આ સર્ક્યુલર વેઇટનું એક્ઝામ્પલ આપણે આગળ જોયું હતું, ઓકે, કે એક રિસોર્સિસ બીજા રિસોર્સિસને કોલ કરે છે, એ બીજી એક પ્રોસેસ સાથે કનેક્ટેડ રિસોર્સિસ છે, તો એ એક સર્ક્યુલર સાયકલ બની જાય છે, એકબીજા પર ડિપેન્ડન્ટ. ઓકે, તો આ ક્વેશ્ચન હતો તમારો 7 માર્ક્સનો. આનાથી બચવાના પ્રોબ્લેમ શું છે? તો એને પહેલો ઇગ્નોર કરો અને આ એલ્ગોરિધમ પોતે કામ કરે છે. Second one is detection and recovery. This is the option જે દરેક વખતે સોલ્વ, આના થ્રુ એક્શન લેવામાં આવે છે. ડિટેક્ટ કરો અને જે પ્રોબ્લેમ છે એને રિકવર કરો. ડાયનામિક અવોઇડન્સ અને પ્રિવેન્શન. સો આ ચાર ઓપ્શન છે જેનાથી આપણે ડેડલોકથી પ્રિવેન્ટ થઈ શકીએ. Thank you.